ગયા વખતે જે આ પ્રશ્ન હતો આ વખતે આપણી જાણવા મુજબ કલેક્ટર સાહેબે કીધું કે એસઓ એસઓપીમાં કોઈ જાતનું પાલન જે હશે એ જ કરવું પડશે તો હું માનીએ કે કલેક્ટર સાહેબને વિનંતી કરું છું કે જે તમે એ પાલન કહ્યું છો ફાઉન્ડેશન છે અને લોકડના જે સર્ટિફિકેટ તમે માગો છો એ અશક્ય છે તે તો તમારે ફાઉન્ડેશન એસઓપીમાં છે જ નહીં ક્યાંય આઠ દિવ પહેલાં હું માનનીય કલેક્ટર સાહેબની મુલાકાત લીધી આ ભાડામાં કીધું કે સાહેબ આ વખતે મેળાની શું પરિસ્થિતિ છે એટલે એમને કીધું કે ભાઈ એસઓપીમાં ક્યાંય ફાઉન્ડેશન આવતું નથી અને તમે સાહેબને કીધું સાહેબ ફાઉન્ડેશન નથી આવતું તો આ વખતે તમે મેળાની અમને રાઇટની મંજૂરી આપશો અને એને કીધું કીધું અમને વિચારશું અને આજની તારીખમાં સુરતની અંદર મેળા ચાલુ છે જ્યાં જો મંજૂરી આપતા હોય આ ત્યાં ઉનાળા વેકેશનના મેળા ચાલુ છે તો પછી રાજકોટમાં કેમ જો રાજકોટમાં આ વખતે મંજૂરી ન આપે તો અમે પ્રાઇવેટ મેળા તો કરવાના નથી તો નહીં કરી પણ જે રેસ્પોન્સમાં પરંપરા મુજબ મેળો થાય છે તો રાઈટ વગરનો મેળો કોઈ સ્ટોલ નહીં રાખે તો અમે આ મેળા રાઈટ નહીં આપે તો અમે આ બહિષ્કાર કરશું તો અમે મેળો નહીં કરી તો આનું પાલન અશક્ય છે તો માન્ય કલેક્ટર સાહેબ કીધું સાહેબ આપણે આ પરંપરા છે સૌરાષ્ટ્રની કે દર વખતે સાતમ માઠામાં હજારો માણસો અહીંયા રાહ જોઈને બેઠું હોય છે બાર મહિનાને કહેવાની રહેતો રાજકોટને જ કેમ તમે મંજૂરી ના પાડો છો સુરતમાં છે બરોડા છે મહેસાણા બાજુ છે ગુજરાતમાં જામનગરમાં છે મોરબીમાં છે તો એક રાજ્યની અંદર બે કાનૂન કઈ છે તો રાજકોટમાં અને મંજૂરી શું કામ ન આપો એસઓપી પાલન તો આ લોકો વાંયા કલેક્ટર મંજૂરી આપીએ તો હું કલેક્ટર સાહેબને આપણે આપના માધ્યમથી કહેવા માંગુ છું મીડિયાના માધ્યમથી આપ કોઠા સુધ જે કાંઈ હોય તો તમે અમને બોલાવો બેસો અને અમે અમે તમને રસ્તો કાઢી દઈએ તો એનું માર્ગદર્શન આપો કરતા હોય તો અમે પ્રાઇવેટ મેળાવાળા અને રાઈડવાળા અમે તમને એફિડેવિટ કરીને તમને આપી દઈએ તમને એમ હોય કે કાલ હવારે ગંભીર બનાવ બને તો જવાબદાર અધિકારીઓ આવી જાય તો અમે એ તમને બાહથી આપી છે અમે તમને એફિડેવિટ કરીને આપી જે કાંઈ જવાબદાર થશે એ અમે અમારી જવાબદારી રહેશે તો આ મેળો થવો જરૂરી છે આ ગયા વખતે પણ આપણી બહુ નામો નિશાન થઈ ખરાબ વસ્તુ થઈ છે તો આ વખતે કલેક્ટર સાહેબને કહ્યું મેળાની મંજૂરી આપો એવી અમારી વિનંતી છે અરજીની તારીખો જાહેર થઈ ચૂકી છે હરાજીની તારીખો પણ જાહેર થઈ ચૂકી છે પ્રશ્ન તો એનો એ જ છે તો હરાજીમાં ભાગ લેશો કે હા આપના માધ્યમથી ટૂંક સમયમાં હરાજી થશે પણ અમે જો આના વસ્તુ રહેશે પાલનનું તો અમે હરાજીમાં ભાગ લેવાના નથી સો ટકાની વાત છે અને અમે આના પાલનનો હશે તો અમારે અમે મેળો નહીં કરી પણ રેસ્ટકોર્ટમાં અમારી રાઈડું નહીં આવે અમારી રાઇડી નહીં આવે તો જેટલા સ્ટોલ છે સ્ટોલવાળા પણ એ પણ બહિષ્કાર કરશે એટલે મને તો એવું લાગે ત્રણ ત્રણને રાજકોટમાં મેળો કરવાની ઈચ્છા જ નથી જવાબદારીમાંથી નીકળી જવું છે મને એવું લાગે કે કોર્પોરેશનને હસ્તક મેળો હોઈ જશે ડિપાર્ટમેન્ટને મેળો કરવામાં રસ નથી તો આ વસ્તુ થાય બાકી કલેક્ટર સાહેબને પાવર છે એસઓપીમાં પાલનમાં જે કાંઈ ફેરફાર કરવો હોય તો કરી શકે છે ભાવના પ્રશ્ન શ્રી જાડેજા ખાસ મુખ્યમંત્રીના પત્ર લખ્યો છે રાઇટ્સ માટે થઈને શું રજૂઆત કરવામાં આવી છે મુખ્યમંત્રીશ્રીને પત્ર એ લખ્યો છે કે ભાઈ આ જે નિયમ છે એ થોડા હળવા કરે અને જે આ જે ફાઉન્ડેશન કે છે ઓલરેડી ફાઉન્ડેશન લોખંડના આપેલા જ હોય છે જે રાઇડ્સમાં કે આ સિમેન્ટના ફાઉન્ડેશનથી શું એક્સિડન્ટ નહીં થાય મુખ્યમંત્રીશ્રીને મેં કર્યું કે તમે જવાબદારી લો કે આમાં એક્સિડન્ટ ન થાય બાકી એક્સિડન્ટ થવા તો ગમે ત્યાં થાય છે રાઇટમાં પણ ચાલુ ગાડીના એક્સિડન્ટ થઈ શું રોડ બંધ કરી દેશે ગાડી બંધ કરી દેશે

યાંત્રિક વિભાગ દ્વારા કોઈ જવાબદારી લેવા માંગતા નથી સરકાર ને કલેક્ટર સાહેબ ને વિનંતી કરું કે એસઓપી ના નિયમ મળવા કરે જેથી કરીને આજે જે પર અમારે ત્યાં આવતા હોય અમારે અમારે તો અમારું ઘર તો ચાલતું હોય પણ અમારા હિસાબે આજ હજારો માણસો ના ઘર ચાલે છે ગયા વર્ષે મેળા નથી ત્યાં તો હજારો માણસો ના ઘર ઘરમાં ખાધા પીધા વગેરે રહી ગયા છે